क्राइम ब्रांच द्वारा जुगार अड्डा चलावता चार अलग अलग जगह गई का रेड कर इंस्पेक्टर मोदी साहब पुलिस एन झाला साहेब आर आई जाडेजा जे एन गोस्वामी एस एन परमार जोगराणा पी आई जे जी पटेल तमाम स्कॉल अलग अलग जगह पर रेड करेगी जेम सलापतपुरा जे असलम कच्छी फिरोज मिंडी યુસુફ પાસા અકબર કેકડા ને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટીકરો છે મકાન નંબર એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરા લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબી ચાર પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠયાવીસ અડતાલીસના પહેલા મળે અને ગુજસીટોક જેવા ગુનાઓમાં પકડાયે ચુકેલા આસિફ તમાટાને કે ઉમરવાડા મેઈડબલ્યુ આવાસમાં મિલ્ડી નંબર એએસની 54 ખાડીના કિનારે કોલામાં સુરાની ક્લબો ચલાવતો હતો આ વાતની આદારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 83 આગળથી પીઆઈ મોદી સાહેબ જેએન જાલા સાહેબ અને પીઆઈ આરાઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 124000 મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો અને 213000 ના મોબાઈલો

ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલ બાર લાખ પંચાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ 80 જેટલા મોબાઈલે અને 73 રૂપિયાની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસેમ ટમેટા અસલમ કચ્છ ફિરોઝ મિંદીન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળ્યા આવ્યા છે કે જે કેશમાં મળે જગ્યા ઉપર તેના બદલે કોઈન થી ચલાવતા હતા ક્લબ કે કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે લે એક જ રાત્રેમાં સુરતની તમામ પો પોલીસ સબક્રાઈમ રેન્સથી તમામ કેવો દ્વારા 40 થી વધુ જગ્યાએ રેડ કરી અને 73 થી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેટલા સમયથી ચાલે છે? ઓમ છેલ્લા 5-7 દિવસથી અમે વોચ રાખતા હતા ઈ કડકર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો ભા કરે છે એ વેરીફાઈ કરી દીધું પણ છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાઈ કરતા હતા. સાલામત પુરાવારી આપુ મુખ્ય જુગા ગામ પરલે જે સ્થાનિક પોલીસ નું કામ થે રહી છે ઓ આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર સાયકલ પર રોડ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસ ની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે vehicle ત્યાં નહી લઈ જવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાના દુતી જે જગ્યાથી બીજી व्हीकल बार लाख तीन लाख वीस हजार अलग अलग कि मोटरसाइकलो कब्जे ले